નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 એપ્રિલ 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2500 ગુણી પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
11, 11, 11, 13, 14, 15, 16, 17, 16, 16 રૂપિયા. કરવા 17 ભાઈ કોઈને લખી નાખો હોલમાં બોલે.
ભાઈ, સુપર ક્વોલિટી નવા લોકોને 516 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે પણ સારા અને લાઇટમાં પણ સારા. 516 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. 516 રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.
17, 18, 19, 20, 21, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 36. કરવા 37. હા, બસ 37, 37માં બોલા.
ભાઈ, 537 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં. હે ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ 537 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. 537 ભાવનો આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 537 ભાવનો આજનો ભાઈ. દાણો પણ લાઇટમાં સારો ને દાણે મોટું હે ભાઈ, જોઈ લો.
41 થયા, 42, 43, 44, 45, 46, 47, 48, 48માં લખી નાખો. બોલા.
ભાઈ, આ ઘઉંનો ભાવ 548 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારા અને ભાઈ લાઇટમાં પણ જોરદાર હે. 548 રૂપિયા ભાવ નવા 406નું ટુકડાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ જુઓ, દાણે પણ સારું હોય ભાઈ. 548 રૂપિયા ભાવ નવા 406નું ટુકડાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
હારા છે. કરવા ભાઈ 33 કોઈને લખી નાખો. 531માં લખો.
ભાઈ 533 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને દાણે પણ સારા ભાઈ, જોઈ લો. 533 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ, સુપર ક્વોલિટી હે ભાઈ ટુકડા. 533 ભાવ, લાઇટમાં પણ સારા હે. જોઈ લો ક્વોલિટી, 533 ભાવ નવા ટુકડા ઘઉંનો.
80, 86, 93, 91, 90, 90, 90, 91, 92, 93, 94, 96, 95, 95. હાલ ભાઈ 96, 96, 96, 97, 98, 99, પૂરા 99. હાલો તારે જેટલા ભાઈ ભાઈ 99માં.
ભાઈ 499 રૂપિયા ભાવ થયો નવા 406 ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લાઇટમાં ડીમ હે ભાઈ, જોઈ લો. 499 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ થોડુંક ઝીણું હે. જોઈ લો ક્વોલિટી ઘઉંની ટુકડાની, 499 ભાવ થયો.
84, 85, 87, 88, 90, 91, 92, 93, 94, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 5, 5માં 5 રૂપિયા. 6, 7, 8, 9, 10, 11, 12, 11, 511માં લેતો.
511 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને એકદમ ચોખ્ખા હે ભાઈ. 511 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, દાણે પણ સારા એમ તો. 511 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. 511 રૂપિયા ભાવ લોકવન નવા ભાઈ.
80, 81, 83, 84, 86, 90, 91, 90, હા 90, 90, 91, 92, 93, 94, 92, 92, 93, 94, 95, 94. હાલે બોલે ભાઈ 94માં લખો, 94માં.
ભાઈ નવા ટુકડા ઘઉં હે, 494 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ 494 ભાવનો આજનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 494 રૂપિયા ભાવ ટુકડા આ ભાઈ નવા. જુઓ ક્વોલિટી.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19માં લખો આકાશ.
કહી દે ઓલાને.
ભાઈ, 519 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 519 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી, એકદમ ચોખ્ખા ઘઉં હે ભાઈ. 519 રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. 519 ભાવ લોકવન ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
60 65 66 60 60માં 68 68 9 70 71 72 72. હાલે 78માં લખો ભાઈ.
472 રૂપિયા ભાવ થયો ભાઈ ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ થોડાક મીડિયમ ક્વોલિટી હે ભાઈ. 472 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. દાણે ભાઈ ઝીણા હે, જોઈ લો ક્વોલિટી ઘઉંની. 472 ભાવ થયો.
2 502માં બોલો.
502 રૂપિયા ભાવ થયો ભાઈ ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે હા ભાઈ, 502 રૂપિયા ભાવનો આજનો. 502 રૂપિયા ભાવ આ ટુકડા ઘઉંનો નવા, જોઈ લો ક્વોલિટી.
હોલમાં 500 હોલમાં લોકો હતા.
516 રૂપિયા ભાવ થયો નવા લોકોને ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં જો હારા ભાઈ, ચોખ્ખા એકદમ. 516 રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 516 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 504 રૂપિયા ભાવ થયો નવા લોકોને ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. 504 રૂપિયા ભાવ આ લોકોને ઘઉંનો આજનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 504 રૂપિયા ભાવ નવા લોકોને ભાઈ, જુઓ ક્વોલિટી ઘઉંની.
75 76 78 9 ઉઠો ઉઠો સારું છે, તમે એનો પાકા તો ગયા નાટક ની ક્યાં.
ભાઈ, 480 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં દાણા ભાઈ થોડાક નબળા. 480 રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી, જુઓ ભાઈ.